હેલો મિત્રો, નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ. બધાને કેમ છો? બધા મજામાં ને? તો મિત્રો, આજે આપણે આરાધ્યાબેનને બાલમુવાડા ઉતારવાના છે, એટલે કે આરાધ્યાબેનનો tako કરવાનો છે. તો એમાં આપણે માતાજીની ખીર રોટલી કરવાના હોય, તો આપણે થોડીક નાની નાની બાળાઓને જમવાનું કીધું છે અને આપણા સ્નેહી સંબંધીઓને જમવાનું કીધું છે. તો આપણે પહેલાં રસોઈની તૈયારી કરવી જોઈએ ને, તો ફટાફટ પછી નાની છોકરીઓને સ્કૂલે જવાનું મોડું થાય, તો આપણે પહેલાં રસોઈ ચાલુ કરી દઈએ. તો હવે આપણે ખીર ને એવું બધું થઈ ગયું છે, ખીર થઈ ગઈ છે, દાળ બફાઈ ગઈ છે, જો અહીંયા શાક સુધારાય છે. હેલ્પ કરવા માટે મારા માસીજી અને ભાભી આવી ગયા છે. હવે આપણે શાકનો પણ વઘાર કરી દઈએ. આપણી ખીર બનીને રેડી થઈ ગઈ છે, સરસ મજાની. હવે અમારા આરાધ્યા બેનનો tako થાય છે, એના ફૈબા વાળ ઝીલે છે. જો વાળ તો ઝીલો Aaradhya, આસ્થા
પણ આમાં નીકળે તો હું લઈ
તો ખોબોથી ખોબોથી કર. હા,
બે હાથ દે.
આમાં આરાધ્યા બેનનો tako થાય છે.
તને પરસાદી આપે.
શાંતિથી બેઠા છે તે સારું છે બેન.
અને
એને મજા આવે.
ઈ
હવે રોવે, આ બધા જ કાઢે.
માલિશ થાય, મસાજ થાય છે.
ગીધી ગીધી થાય.
આ બધું ગયો ઈ ગયો. રોજ રોજ નાનું
એ દાંત કાઢે છે. એ તમે એમ કરો માં, પછી એ સાઈડ જોવે છે.
હું તો ક્યાં ક્યાં બોલતો જ નથી.
અમારા બા જોવા આવ્યા છે કેવી રીતના tako કરે છે. હવે અમારા અભય છે માતાજીને પળ ને ખીર ધરે છે.